આ ગુજરાતની અંદર દારૂબંધી છે, પણ જો સૌથી વધુ દારૂ કોઈ આવતો હોય તો બનાસકાંઠામાંથી આવે. પોલીસ વાળાના વોટ્સઅપ ગ્રુપ બન્યા છે, એ દારૂની ગાડીના નંબર પ્લેટના ફોટા પડીને ગ્રુપમાં નાખે, ત્યાં ગાડી આવે છે, આ નંબર પ્લેટ છે, કોઈ રોકવાની નહીં. કરોડો રૂપિયાના હપ્તા વાયા પાલનપુરથી ગાંધીનગરથી સુરત સુધી પહોંચે છે. બનાસકાંઠાની પોલીસ પહોંચાડે છે. દારૂ બેફામ આ બનાસકાંઠામાંથી આખા ગુજરાતમાં જઈ રહ્યો છે. સાત થી આઠ કરોડ રૂપિયાનો હપ્તો આ બનાસકાંઠાની અંદરથી જાય છે. તો જનતા રેડ કરવી પડે તો કરવાની છે. જનતા રેડ કરતા કોઈ પણ આગેવાનને કઈ નાની મોટી ઈજા થશે તો એની જવાબદારી બનાસકાંઠાના ડીએસપી ની રહેશે. યુવા પેઢી બરબાદ કરવાનું આ કામ પોલીસ કરી રહી.
શું બનાસકાંઠા જિલ્લા પોલીસ એ દર મહિને સાતથી આઠ કરોડ રૂપિયાના હપ્તા લે છે? ગુજરાતની અંદર આવતો એ તમામ દારૂ શું બનાસકાંઠા જિલ્લા પોલીસ એન્ટ્રી કરાવે છે? શું બનાસકાંઠાની પોલીસ એ વોટ્સઅપ ગ્રુપ ચલાવે છે કે દારૂની ગાડી એ અન્ય રાજ્યની અંદરથી ગુજરાતમાં પ્રવેશ કરતી હોય ત્યારે નંબર પ્લેટ સાથેનો ફોટો આવે કે આ ગાડીને બનાસકાંઠાની કોઈ પોલીસ નહીં રોકે? શું ખરેખર બનાસકાંઠા જિલ્લા પોલીસના ડ્રાઈવરો એ આ પ્રકારના વોટ્સઅપ ગ્રુપ ચલાવી ગુજરાતની અંદર દારૂનો વેપલો ચલાવી રહ્યા છે? આ આક્ષેપ અમે નથી લગાવી રહ્યા, પરંતુ આ આક્ષેપ કોંગ્રેસના બનાસકાંઠા જિલ્લા પ્રમુખ gulabsinh rajput લગાવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર આમ તો દારૂબંધી છે, પરંતુ ગાંધીના ગુજરાતની અંદર દારૂબંધીના લીરે લીરા ઉડતા અનેક વખત જોવા મળે છે. ગુજરાતની અંદર સ્ટેટ મોનિટરિંગ સેલ કે જેના વડા નિર્લિપ્ત રાય છે, તેમના દ્વારા ગુજરાતની અંદર છેક ગુજરાતના છેવાડાના જિલ્લાઓની અંદર એસએમસીની રેડ કરવામાં આવે છે. બનાસકાંઠાથી લઈ અને ગીર સોમનાથ, કચ્છથી લઈ અને છેક તાપી, વલસાડ સુધી ગુજરાતની અંદર કોઈ એવો જિલ્લો બાકી નથી કે જ્યાં દારૂ ન મળતો હોય. આ તમામની વચ્ચે બનાસકાંઠાના ધાનેરા ખાતે નવા ચૂંટાયેલા સરપંચના સન્મારોહ કાર્યક્રમની અંદર કોંગ્રેસના સાંસદ Geniben Thakor અને gulabsinh rajput હાજર હતા. આ દરમિયાન ગુલાબસિંહ રાજપૂતે બનાસકાંઠા જિલ્લાના પોલીસ અને જિલ્લા પોલીસ વડાની સામે ગંભીર આરોપો લગાવતા કહ્યું કે આ જિલ્લાના પોલીસ અને પોલીસ વડા સહિતના એ પોલીસ અધિકારીઓ એ દારૂના દર મહિને હપ્તા લે છે. સાતથી આઠ કરોડ રૂપિયા દારૂના હપ્તા દર મહિને લેતા હોવાની વાત એ ગુલાબસિંહ રાજપૂતે કહી છે ને સાથે એમણે પણ એ કહ્યું છે કે આ દારૂ આવતો એ પોલીસ એ ક્યારેય રોકતી નથી.
જ્યારે બનાસકાંઠાની જનતાએ જનતા રેડ કરશે ને ત્યારે આ દારૂ બંધ થશે. અને જ્યારે જનતા રેડ કરવામાં આવશે, એ જનતા રેડ દરમિયાન કોઈ પણ વ્યક્તિને ઈજા કે કોઈ પણ વ્યક્તિને કંઈ નુકસાન થયું છે તો એની જવાબદારી બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજસિંહ મકવાણાની રહેશે. આ નિવેદન ગુલાબસિંહ રાજપૂતનું છે. શું કહ્યું ગુલાબસિંહ રાજપૂતે એ પણ સાંભળો એકવાર.
અત્યારે આ ગુજરાતની અંદર દારૂબંધી છે, પણ તો સૌથી વધુ દારૂ કોઈ આવતો હતો બનાસકાંઠામાંથી આવે. પોલીસ વાળાના વોટ્સઅપ ગ્રુપ બન્યા છે. પોલીસ વાળાના ડ્રાઈવરો એ દારૂની ગાડીના નંબર પ્લેટના ફોટા પડીને ગ્રુપમાં નાખે, ત્યાં ગાડી આવે છે, આ નંબર પ્લેટ છે, કોઈ રોકવાની નહીં. અને આખા બનાસકાંઠામાંથી એટલે બે ફાર્મ છૂટ, જેટલી દારૂની ગાડીઓ લઈને ફરવો ફરો, જે ધંધા કરવા કરો. આજે કેટલા છોકરાઓ મરી ગયા, કેટલી બહેનો વિધવા થઈ ગઈ. આ બનાસકાંઠામાં છેલ્લા ત્રણ વર્ષમાં કદાચ કોઈને રાજસ્થાન જવું નથી પડતું. બનાસકાંઠા બધો દારૂ અહીંયા જ ઘરે હોમ ડિલિવરી આપવામાં આવે છે. કરોડો રૂપિયાના હપ્તા વાયા પાલનપુરથી ગાંધીનગરથી સુરત સુધી પહોંચે છે. બનાસકાંઠાની પોલીસ પહોંચાડે છે. દારૂ બેફામ આ બનાસકાંઠામાંથી આખા ગુજરાતમાં જઈ રહ્યો છે. આ પણ દેખાય છે, પોલીસ વાળા નથી દેખાતું. તમે જ કહો, તમારા ગામમાં દારૂ વેચાય તમને ખબર છે કે નહીં? ખુલ્લેઆમ સ્ટેન્ડ ચાલે છે કે નહીં? હા, જાહેરમાં સ્ટેન્ડ ચાલે છે ને? જાહેરમાં દારૂ વેચાય, સ્ટેન્ડ ચાલે છે તો આપણને ખબર છે, આ પોલીસને નથી ખબર? પણ હપ્તા દર મહિને સાત થી આઠ કરોડ રૂપિયાનો હપ્તો આ બનાસકાંઠાની અંદરથી જાય. શા માટે? કોઈ ધંધો જ કરવો પડે. એટલે આના માટે પણ એક દિવસ બધા ભેગા થઈને, ભલે નથાભાઈની ઉંમર થઈ હોય, બળવંતસિંહ હોય કે શહેર કોંગ્રેસ હોય, તાલુકા કોંગ્રેસ હોય, એક દિવસ આપણે નક્કી કરવું છે કે બનાસકાંઠાની અંદર જેટલી પણ બોર્ડરો છે એના ઉપર જ્યારે કે દારૂની ગાડીઓ આવતી હોય તો જનતા રેડ કરવી પડે તો કરવાની છે. અને જનતા રેડ કરતા જનતા રેડ કરતા કોઈ પણ આગેવાનને કઈ નાની મોટી ઈજા થશે તો એની જવાબદારી બનાસકાંઠાના ડીએસપી ની રહેશે. કેમ કે આ ડીએસપી ના ધ્યાનમાં નથી આટલી બધી દારૂઓ નીકળે છે. આમ તો નાની નાની બાબતનું બહુ ધ્યાન હોય, પણ આ દારૂની ગાડીઓ નીકળે દેખાતી નથી લાગતું, અથવા તો એમની સ્નેહ શરમમાં ગાડીઓ નીકળી રહી છે. આ તમામ મુદ્દે લડવાનું છે આપણે, કેમ કે આજે માત્ર દારૂ પૂરતું નથી રહ્યું, અત્યારે ખુલ્લે આમ ડ્રગ્સ વેચાય.
એમડી વેચાય, કોઈ દારૂ વેચનારાનો કદાચ તોડ કરે તો વાંધો નથી, પણ ઓલા એમડી ડ્રગ્સ જે વેચતા હોય એની પાસે પૈસાનો તોડ કરે તો આવનારી આપણા વિસ્તારની યુવા પેઢી બરબાદ કરવાનું આ કામ પોલીસ કરી રહી. તો આપણે સાથે મળીને આપણે લડવાનું, ઘણા બધા મુદ્દે લડવાનું છે.
તો બનાસકાંઠાની અંદર જ્યારથી ગુલાબસિંહ રાજપૂતે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ બન્યા છે ત્યારથી સતત એ એક્ટિવ જોવા મળી રહ્યા છે. આમ તો વાવની પેટા ચૂંટણીની અંદર ગુલાબસિંહ રાજપૂતની નજીવા ત્રેવીસોથી ચોવીસો જેટલા મતની હાર બાદ ગુલાબસિંહ રાજપૂતે સતત ગેનીબેન ઠાકોરની સાથે લોકસંપર્કમાં જોવા મળતા હતા. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરની સાથે રહી સતત લોકસંપર્કમાં રહેવાના કારણે બનાસકાંઠા કોંગ્રેસની જવાબદારી ગુલાબસિંહ રાજપૂતના શિરે આપી છે. ગુલાબસિંહ રાજપૂતે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજસિંહ મકવાણા અને જિલ્લા પોલીસની ટીમ પર એવા ગંભીર આક્ષેપો લગાવ્યા છે કે ગુજરાતની અંદર સૌથી વધુ દારૂ આવતો હોય તો એ બનાસકાંઠાની અંદર આવે છે અને બનાસકાંઠાની અંદર દર મહિને સાતથી આઠ કરોડ રૂપિયાનો પોલીસ હપ્તો લે છે. પોલીસ પોતે વોટ્સઅપના ગ્રુપ ચલાવે છે કે જેની અંદર એક જગ્યાએથી બીજી જગ્યા ઉપર દારૂ ભરેલી ગાડીઓ જાય છે. પોલીસને ખબર હોય છે કે આ ગાડીની અંદર દારૂ હોય છે, તેમ છતાંય પોલીસ રોકતી નથી, કેમ કે તેમના વોટ્સઅપ ગ્રુપની અંદર એક ગાડીના નંબર પ્લેટનો ફોટો આવી ગયો છે અને કહેવામાં આવતું હોય છે કે આ ગાડી ક્યાંય રોકવી નહીં. શું ખરેખર ગુજરાતની આ વાસ્તવિકતા છે ખરી? જે ગુલાબસિંહ રાજપૂતે આક્ષેપ લગાવ્યા છે, શું ખરેખર ગુજરાત પોલીસ આ પ્રકારે ગુજરાતની અંદર દારૂ લાવે છે? લાવતી હોય તો પણ કદાચ નવાઈ નહીં, કેમ કે થોડા સમય પહેલા જ ગીર સોમનાથની અંદર પોલીસ અધિકારીઓની બદલી કરવામાં આવી, તત્કાલ છૂટા કરવા માટેના આદેશ આપવામાં આવ્યા, કેમ કે કરોડો રૂપિયાનો દારૂ પકડાયો. કરોડો રૂપિયાનો દારૂ ચોટીલા ખાતેથી પણ પકડાયો કે જ્યાં એસએમસીની રેડ થઈ. કરોડો રૂપિયાનો દારૂ થાનગઢમાંથી પણ પકડાયો કે જ્યાં એસએમસીની રેડ થઈ. શું ખરેખર ગુજરાતની અંદર દારૂ પકડવા માટે એસએમસી જ સક્રિય છે? કેમ તાલુકા અથવા જિલ્લાની અંદર ફરજ બજાવતા એ પોલીસ અધિકારીઓ એ દારૂ નથી પકડી શકતા? કેમ જ્યારે જ્યારે મોટી માત્રાની અંદર દારૂ પકડાય છે ત્યારે એ જે તે વિસ્તારના પોલીસ અધિકારીઓની તત્કાલ બદલી કરી દેવામાં આવે છે? શું એ દારૂ પકડવા પાછળ અથવા દારૂ પકડાવા પાછળ એ જે તે વિસ્તારની પોલીસ જવાબદાર છે કે પછી એ સાંઠગાંઠના જે આક્ષેપો એ ગુલાબસિંહ રાજપૂતે લગાવ્યા છે એ સત્ય છે? તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.